સરહદી વિસ્તારમાં ખેડૂતોને ભર શિયાળે સિંચાઈનું પાણી ના મળતા ખેડૂતો દ્વારા પાણી માટે અનોખી રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાધાનેસડા માઇનોર કેનાલમાં સિંચાઈનું પાણી નહીં મળતા ખેડૂતોએ કેનાલમાં તાપણું કરી અને ઢોલ વગાડી વિરોધ કર્યો હતો. વાવ તાલુકાના રણની કાંધીએ આવેલા અનેક ગામડાઓ સુધી સિંચાઈનું પાણી શિયાળુ સિઝનને એક માસ પૂર્ણ થવા આવ્યો હોવા છતાં પાણી ના મળતા આખરે રાધાનેસડાના ખેડૂતોએ કેનાલમાં ઢોલ વગાડી તંત્ર તેમનો અવાજ સાંભળે તેના માટે અનોખો વિરોધ કર્યો હતો. કેનાલોમાં સિંચાઈનું પાણી નહીં મળતા ખેડૂતોને હજુ સુધી પ્રથમ પાણી પણ નહીં મળતા આખી સિઝન ફેલ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. સુકાઈ રહેલા રવિ પાકને પહેલા પાણી મળે તેવી ખેડૂતોની માંગ ઉઠી ત્યારે સત્વરે સિંચાઈનું પાણી મળે તે માટે નર્મદા વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા સમસ્યાનું નિરાકરણ માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે. આકોલી ડિસ્ટ્રીબ્યુટરી કેનાલમાંથી નીકળતી રાધાનેસડા માઇનોર કેનાલમાં એક માસથી પાણી મળતું નથી. પાણી ખેડૂતોએ તંત્રને અનેક રજૂઆત કરી છે. જોકે આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે એક માસથી કેનાલમાં પાણી આવતું નથી. ખેડૂતોએ ખાતર બિયારણ પૂંખીને બેઠા હોવા છતાં પાણી ના મળતા ખેડૂતોના રવિ પાકને મોટું નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. ત્યારે આ અંગે ખેડૂતોએ તંત્રના બહેરા કાન ખોલવા માટે કેનાલ પર ઢોલ વગાડી સૂકી કેનાલમાં તાપણું કરીને તંત્ર સમક્ષ અનોખી રીતે રજૂઆત કરી છે. ખેડૂતોની આ જહેમત બાદ પણ તંત્ર દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો ખેડૂતો આગામી સમયમાં નર્મદા કચેરી ખાતે પહોંચી ભૂખ હડતાળ પર ઉતરી જશે તેવી ખેડૂતોએ ચીમકી પણ આપી છે.
આકોલી બ્રાન્ચમાંથી રાઘાનેસડા માઇનોર નીકળતો પાણી એક મહિનાથી આવતો નથી સાહેબ. અમે ખેડૂત બધા ખાતર બિયારણ ખેતરમાં પૂંખીને બેઠા છે. અમે પાણી સારું રાહ જોઈ અને ઢોલ બીજો વગાડીને જાગૃત કરો છો તો પાણી મળે તો સારો છે સાહેબ. અને અત્યારે મોંઘા ભાવના બિયારણ અમે નાખી ખેતરમાં બેઠા છે. એક મહિનાથી અમે દોડ ઉડ કરો છો પણ પાણી આપતા નથી. અને અમે આજે છેલ્લે સાત દાડાથી મોદે અમે દોડ્યો છો, ખેડૂત મને પાણી આપવા દેતા નથી. સામેથી ઘેરેથી પાણી ઓછો કરી નાખે છે. અધિકારીઓને ફોન કરો તો અધિકારી કહે કે પાણી મળી જાય છે. પછી એજન્સીવાળાને રાખેલા છે, એજન્સીવાળા સાંજે પાણી પોતાને ઊંઘવા સારું કરીને પાણી કાપી નાખે, રાઘાનેસડા પાણી મળતો નથી. આવા ખેડૂત સેવે બેઠા છે ખેડે અને પાણી મળતો નથી. અત્યારે ખેડૂત બધા ભૂખ હડતાલમાં કાલે લગભગ એ ઉતરવાના છે. કચેરી મામલતદાર કદાચ અને કલેક્ટર સાહેબ પાસે જઈને આયોજન કરશે કે આનું અમને વળતર આપે ખેડૂતને અને નકામે તાત્કાલિક તાત્કાલિક અમને પાણી મળવું જોઈએ રાઘાનેસડા સેવાડે.